રામ ને સીતારામ, જય ચામુંડમાં, જય ખોડિયારમાં, જય હુરાપુરા, જય વાસુકી દાદા. તો કેમ છો બધા મિત્રો? મજા મજા થશે. તો હું લાલભાઈ પડામ રખડી.
અને આ તો શું કહેવાય, ભાણાને આજ બ્લોગ ચાલુ કરવા દીધો. ભાણાને ટેવ પાડી દે, કારણ કે ભાણો ભાણો થોડોક મોટો થઈને આને એક યુટ્યુબ ચેનલ બનાવી દેવી. નાખો આ કર્યા તે પણ કોટ પહેરે તે એટલે એટલો બધું તારું જ આખો મોબાઈલ હલે છે. પેલા તું વાંહી આખું જોઈ લો, કમ્પ્લીટ હાલે ને હાલો કમ્પ્લીટ હાલે છે. ભાણો થોડોક હજી થોડોક નાનો પણ કટીક થોડોક ભાણો મોટો થઈ જાય ને એટલે ભાણા આપણે તને યુટ્યુબ ચેનલ બનાવી બનાવી છે.
કાંઈ વાંધો નહીં, મોનિટાઈઝ કોનો પે કરાવી.
એ એ હું બેઠો ને તારે શું ઉપાય દી છે? તારે બધું માર પાસે આવતું રહેવાનું ભાઈ.
મારા પાસે શોર્ટ વિડીયોની છે ચેનલ.
હા હા, એને મારા પાસે સબસ્ક્રાઈબ છે, આજે પણ હરખું ન રહેતું છે. એને સબસ્ક્રાઈબ માર પાસે છે. અને ભાણો ભાણા શ્યાં જવાનો તું? એને ભાણા શ્યાં જવાનો?
હમ આપણે જવાનું છે પ્રવાસમાં,
હા
ઓલા પણ દ્વારકા, બેટ દ્વારકા, પછી હા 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 સાચું, હા ભલે ને ઉતરે.
હા, હાવ સાચું કે હાવ ગલાપી? હા, વિડીયો ઉઠી એના વિડીયો ઉતરે. હા એવું.
પછી સોમનાથ દેરીએ બધે જવાનું છે.
હમ
જુનાગઢ પહેલી રાત રોકાઈશું, બેટ દ્વારકા, બેટ દ્વારકાથી બધું રખડી પછી જુનાગઢ એક રાત રોકાઈશું, પછી ત્રીજી રાત એમાં નિસર આવશે, બે વાગે ઉતરશું રાતના, પછી ઘરે આવશું.
હમ તમે દામ શેક ને કહેતા જુનાગઢ એમ એ બધી આવી ગયું.
એ એ બધે ગોપી તલાવડું, નવા રણુજાની બધે જવાનું.
હા લે લે. અને ભાણો મને રાતે, હું રાતે બસ સ્ટેન્ડ બાજુ, ભાણો મને કેવું કે ખબર હે કે હાલ ભાઈ આપણે કે હાલો કે બે દી લગ્ન ન કે ટાટા બાય બાય એવા ગલા મારે.
પેલા પેલા મહિનાની છ તારીખે જવાનું, આ શનિવારને ઓલા શનિવારે અમારે જવાનું.
આ શનિવાર થઈ ગયો.
હા, બે હજાર રૂપિયા ભરવાના અને હજાર રૂપિયા વાપરવા લાગ્યો.
હા લે લે ભાઈ ભાઈ, તમારા કેટલા ગીસા ખાલી કરી? આ આ ગીસામાં જ નથી કાંઈ. આઈફોન
ના, એ તો મને ખબર હે,
આઈફોન નું કવર આજે વિડીયો ઉતરે એનું એનું
એ મને ખબર હે. આ જો દસ
એ નીકળ્યા મારા મારા કવરમાંથી નીકળ્યા.
કેટલા આવી ગયા નીકળે.
એટલે એમાં ન હોય હવે.
હવે કાંઈ નહીં, હાલો આપણે આ ગીસ નાખી દઈએ. રામ રામ ને સીતારામ.
એટલે લાલભાઈના લાલભાઈના અસલ બૂસ મારી બૂસ લાલભાઈના બૂસ મારી લીધા એ
બુચ બુચ બુચ. હાલો મસ્ત કરો.
નહીં રેવા દે તો પૈસા. તો મને ભણું એમ કેવો કે રાતે લાલભાઈ જવાનું કે આપણે શું સવારે આવી છે, ખાલી આંટો મારો પીસ કે વ્યૂ જવાનું. એટલે ભાણો અત્યારમાં મેં પૂછ
પેલા મહિનાની છ તારીખે રાતના સાડા આઠે જવાનું, નિસારે અહીંયા બસ ઉપર
આપણે ગામના નિશાળે વી આવવાનું પાછું રાતે તો ભલે.
બે વાગે આવતા રહીશું.
હું લાય ભાણો હે ને ભાણો આ રોજાન નકર આવા ટાણા હોય હું લાય આ દેખાદી ક્લિપ લઈ લો. અને ભાણામાં જો જેવો તેવો ઠાર આવી ગયો આજ.
આમ કેટલો હે?
હમ જો હે જ છે ને ભાણા આજ કટે કામ હોત છે, આજ નવરા ના કાંઈ. હાલો હાલો હાલો, આપણે ઓલું હથિયાર લઈ લીધું. ચાલો જે બીજી ક્લિપ લેવી પડશે ને જો મારા આ બધા હેરાન રખડતા હોય. અને થોડાક દીથી બ્લોગમાં અસલ ફાવી ગયું હતું ને મજા. હવે શું થઈ ગયું શી ખબર કે પાછું પોલું પોરનું વરાઈ ગયું, પાછું આવી ગયું, કારણ કે ભૂલું જાજી પડે. આ પાછી ભૂલ પડી પાંચથી છ. અને આપણે ઓલી કલી મેં કીધું આપણે વસ્તુ તો જો આપણે કમ્પ્લીટ લઈ લીધી. જો ખુરશીમાં પડી દેખાતી તમને જો અને હા, અને અત્યારે તો પાવર વ્યૂ ગયો છે અને ખાલી વીસ ટકા ચાર્જિંગ છે. જોઈને કલાક થઈ ઓલી ક્લિપ લીધી ને આમ મેં ઘડી મોબાઈલ ચાર્જિંગ મેકું, ખાલી બે ટકા સાઈડ ભલે તેરું લાઇટ વહી જાય જે ના આવી. ખાલી વીસ ટકામાં જ બ્લોક એડિટિંગ અને થર્મલ અને આપણે જે બીજું મેકવાનું જોવાનું, હજી અડધો ઉતારવાનો તે આજ લગભગ બ્લોક તો મારે ગણતરી રહી જાય છે. એટલે અત્યારે ઓગણીસ ટકા જેવું હોય છે. અને જો આપણી જો આવી રહી વસ્તુ, આમાં બે ત્રણ મિનિટ થઈ જાય છે. જો છે ને બધું ધૂ ધૂ થઈ ગયું. જો કેવું થઈ ગયું હાવ. જો પેલા આનાથી નામ ઉતારતા દામ, અત્યારે આ ના વાપરતો મને કોઈ હજીમાં ઉતરે નહીં હોત તમને દેખાડજો. પેલા આનાથી નામ, કારણ કે આનો વજન ઝાઝો આમાં આવતો જો. અને આપણે ઓલું સ્ટેન્ડનું છે, ઘોડી કયો તો ભલે અમુક સ્ટેન્ડ હમ છે ને અમુક ઘોડી. જો આનથી જો. અને બીજું આ માયક, આ માયક છે રહી જો. પણ આમ કમ્પ્લીટ છે, પણ મારો મોબાઈલ રહ્યો ને બે હજાર એકવીસનો મોડલ, આમાં ઓટીજી કનેક્ટ ઓટીજી ઓટીજી રહ્યું ને એ કનેક્ટ થઈ જાય, પણ આ રહ્યું ને ઓટોમેટિક મેક દે. શું કહેવાય, કનેક્ટ નથી થતું આ રહ્યું. જો બીજા મોબાઈલમાં કનેક્ટ થઈ જાય, આમાં કનેક્ટ નથી થતું. જો અને આ તમે લગભગ જોયા હોદી છે હો. પછી આજમાં ઉતરે નહીં હોત તમને દેખાડી. જો પેડા છે ને મસ્તી કાના અંદર જો બધુંય કમ્પ્લીટ છે. આને શાર એમ તો ત્રણ ચાર વાર તો એમ તો ચેક કરવા પડે, એની લાઇટ હોત જગે. જો જગી જાય. આને ચેક કરવા પડે બે દે ને ત્રણ દઈએ, કાંઈ થઈ નહીં ગયું ને. જો કમ્પ્લીટ છે. હવે બતાડો કે હું સીમાથી વિડીયો ઉતારું છું અને સીમાથી વિડીયો નથી ઉતારતો, કઈ રીતના ફાવે છે. આ તો મેં તમને કીધું ને કીધું, પણ આ તમને હું કહું છું. જો આમથી આમ ઘડીમાં પલટી મારી જાય ને એ કહું હો. અત્યારે હાલમાં જો આમથી વિડીયો ઉતારું છું, આમથી આમ ઊંધો મોબાઈલ રાખવાનો, એમ થાય પલટી મારવી એટલે આમ કરી નાખવાનો, એટલે આ બધું વાંહેલું આમ દેખાવા માંડે, બરોબર. અત્યારે જો આમથી ઉતારું છું, અત્યારે અત્યારે ચાર્જિંગ કેટલું ખબર છે? ખાલી અઢાર ટકા ચાર્જિંગ છે અત્યારે. જો અત્યારે આમથી ઉતારવું આટલી વસ્તુ છે ખાલી, જો આટલી બ્લોક ઉતારવાની હો. આમાં એક ને બે આમથી ઉતાર, અત્યારે તો આમથી ના ઉતારતો, અત્યારે અત્યારે આમથી ઉતારું છું. જો કેટલું હાવ ધૂ ધૂ થઈ ગયું. અત્યારે આમથી ઉતારું છું, માઇક તો અત્યારે કનેક્ટ નથી.